Hello friends, welcome to my home kitchen. આજે આપણે ટીંડોળા બટેકાનું શાક બનાવશું. ટીંડોળા બટેકાનું શાક એટલું ટેસ્ટી બને છે કે જેને ટીંડોળા પસંદ નહીં હોય એ પણ જરૂરથી ખાશે. તો સૌથી પહેલાં મેં 250 ગ્રામ ટીંડોળા લીધા છે અને તેને સારી રીતે ધોઈ અને આ રીતે બારીક સમારી લીધા છે. આ શાકમાં ટીંડોળાને આ રીતે રાઉન્ડ જ કટ કરવા. ત્યારબાદ મેં બે નંગ મોટા બટેકા લીધા છે અને બે લીલા મરચાં લીધા છે. હવે ટીંડોળા બધા સમારાઈ ગયા છે, તેને સાઈડમાં મૂકી દઈએ અને લીલા મરચાંને કટ કરી તેની વચ્ચેના બીજ કાઢી લેવા અને ત્યારબાદ તેને પણ બારીક સમારી દેવા. આ લીલા મરચાં મોળા છે, તીખા નથી, પણ જો તમને તીખા પસંદ હોય તો તીખા મરચાં પણ લઈ શકો. હવે બટેકાની છાલ કાઢી અને તેને પણ સમારી લઈએ. તો આમાં બટેકા બારીક સમારવાના છે, બહુ વધારે મોટા પીસીસમાં કટ નથી કરવાના. તો આ રીતે ઝીણા ઝીણા સમારી લેવા. આ શાક મેં કાંદા લસણ વગરનું બનાવ્યું છે, પણ જો તમે કાંદા ખાતા હો અને કાંદો એડ કરવો હોય તો એક કાંદો બારીક સમારી અને આમાં એડ કરી શકાય અને થોડું લસણ સમારી અને એડ કરી શકાય. ટીંડોળા, બટેકા અને મરચાંને આ રીતે બારીક સમારવા. બારીક સમારેલું શાક બહુ જ ટેસ્ટી બને છે. હવે ગેસ ઓન કરી એક કઢાઈ મૂકી દઈએ. કઢાઈ થોડી જાડી લેવી, પાતળી કઢાઈ ના લેવી, કેમ કે તેમાં આ શાક છે એ રોસ્ટ કરીને જ બનાવવાનું છે. આમાં પાણી એડ વધારે નથી કરવાનું, જેથી કરીને શાક પાતળી કઢાઈ હશે તો તેમાં તળિયે ચોંટી જશે, એટલે જાડી કઢાઈ લેવાની. હવે એક મોટો ચમચો ઓઇલ એડ કરી અને તેમાં 1/4 ટીસ્પૂન રાઈ, 1/4 ટીસ્પૂન જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી સૌથી પહેલાં સમારેલા બટેકા ઉમેરી દેવા અને તેને મિક્સ કરી 2થી 3 મિનિટ સુધી બટેકાને સાંતળી લેવા. ત્યારબાદ હવે તેમાં સમારેલા ટીંડોળા અને મરચાં એડ કરી દેવા અને તેને પણ મિક્સ કરી અને સાંતળી લેવા. હવે ગેસની ફ્લેમ થોડી લો રાખવાની છે અને ધીમી આંચ પર આ શાકને ચડવા દેવાનું છે. તો તેને થોડીવાર ચડવા દઈએ. ત્યારબાદ તેમાં મસાલામાં 1/2 ટીસ્પૂન હળદર પાવડર, 1 સ્પૂન લાલ મરચું પાવડર, 1 સ્પૂન જીરું પાવડર અને મીઠું સ્વાદ મુજબ ઉમેરી તેને મિક્સ કરી દેવું અને ફરી તેને 2થી 3 મિનિટ સાંતળવા મૂકી દેવું. ત્યારબાદ તેને ઢાંકી અને ધીમી આંચ પર 5થી 6 મિનિટ માટે સાંતળવા મૂકી દેવું. આ શાકમાં અત્યારે પાણી એડ કરવાનું નથી. 5થી 6 મિનિટ બાદ ચેક કરી લેવું. આ શાકમાં જો જરૂર જણાય તો થોડું પાણી એડ કરી શકાય, પણ આ શાક સાંતળેલું બનાવ્યું છે, હવે તેમાં મસાલા બળી ન જાય, કેમ કે ઘણીવાર સાંતળતી વખતે મસાલા થોડા બળી જાય છે, તો થોડું પાણીનું છંટકાવ કરવું, એટલે કે 1થી 2 ચમચી જેટલું પાણી એડ કરી તેને ઢાંકી અને 2 મિનિટ ચડવા દેવું. ત્યારબાદ ચેક કરી લેવું. ટીંડોળા સારી રીતે કૂક થઈ ગયા છે અને બટેકા સારી રીતે કૂક થઈ ગયા છે. હવે તેમાં સમારેલી કોથમીર મૂકી અને તેને મિક્સ કરી દેવું. તો ટીંડોળા બટેકાનું ટેસ્ટી મજેદાર શાક રેડી છે. તેને સર્વિંગ બાઉલમાં લઈ અને ઉપર થોડી સમારેલી કોથમીર મૂકી તેને ગાર્નિશ કરવું. જેટલું સિમ્પલ એટલું ટેસ્ટી ટીંડોળા બટેકાનું શાક રેડી છે. તેને રોટલી ભાત જોડે સર્વ કરી શકાય છે. ટીંડોળા બટેકાના શાકની આ રેસીપી તમને કેવી લાગી મને ચોક્કસથી જણાવજો. ટીંડોળા બટેકાના શાકને મેં રોટલી, લચકો દાળ, ભાત જોડે સર્વ કર્યા છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે આજે કયું શાક બનાવ્યું છે મને કોમેન્ટ કરજો. રોજ નવી નવી રેસીપીના વિડીયો જોવા યુટ્યુબ ચેનલમાં Rashmi pomal kitchenને સબસ્ક્રાઈબ કરજો. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જો તમે જોતા હો તો ફોલો કરજો. ટીંડોળાના મસાલેદાર શાકની રેસીપી જોવી હોય તો તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં ચેક કરી લેજો. રેસીપીનો વિડીયો પસંદ પડ્યો હોય તો જરૂરથી શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી take care and bye bye.